વધુ જાણકારી મેળવીએ, હવામાન નિષ્ણાંત ambalal patel અમારી સાથે લાઈવ જોડાયા છે. અંબાલાલજી, સ્વાગત છે આ શોમાં. અંબાલાલજી, આ આજે અત્યારના સિસ્ટમ છે, સૌથી પહેલા તો એ જણાવો કે ગુજરાતમાં ચોમાસું શા માટે મોડું છે અને હજુ કેટલા દિવસ લાગી શકે વિધિવત એન્ટ્રી થતા?
આ વખતે જે ચોમાસું મોડું થયું છે એના કારણે આપણે ઊંડા તપાસીએ તો આપણું ચોમાસું એ ભારતનું સ્વતંત્ર ચોમાસું નથી, તેના ઉપર અન્ય રાષ્ટ્રોની પણ અસર થાય છે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગોળાર્ધની તેના પર વધારે અસર થાય છે. એટલે ઉત્તર જે ઉત્તરના પશ્ચિમી વિક્ષોભ તો ઠીક છે, એ એની અસર થોડી ઘણી થઈ, ગંગા જમુનાના મેદાનો તપ્યા નહીં એની અસર પણ ગણી શકાય. અરબ સાગરમાં જે હલચલ જે છે અત્યારે હાલ થઈ રહી છે એની થોડી ઘણી અસર ગણાય. બંગાળના ઉપસાગરની હલચલ છે, બંગાળના ઉપસાગર સક્રિય નથી થતો તેની પણ અસર થોડી ગણાય. પણ મુખ્ય અસર તો દક્ષિણ ગોળાર્ધમાંથી જે સાનુકૂળ હવામાન થવું જોઈએ અને એ હાઈ પ્રેશર દક્ષિણ ગોળાર્ધમાંથી ધીરે ધીરે ઉપર આવતા વિષુવવૃત્ત ભૂમધ્ય રેખા સુધી ત્યાંમાં હવાનું હળવું દબાણ હોય અને ત્યાં ત્યાંના પછી વિષુવવૃત્ત ઉપરથી ધીરે ધીરે ચોમાસું આગળ વધવું જોઈએ અને શ્રીલંકા તરફ આવતા ત્યાં પણ હળવું દબાણ હવાનું હોવું જોઈએ. લગભગ શ્રીલંકામાં અત્યારે એક હજાર આઠ મિલીબાર જેવું હવાનું દબાણ છે અને ત્યારબાદ ઉપર ધીરે ધીરે જોઈએ તો એક હજાર ચાર મિલીબાર જેવું હવાનું દબાણ છે. એટલે હવાના દબાણો સાનુકૂળ છે, પણ દક્ષિણ ગોળાર્ધમાં જે સિસ્ટમ બનવી જોઈએ ચોમાસાની અને જે ચોમાસું માડાગાસ્કર ટાપુ ઉપર થઈને વળાંક લઈને કેરળ કાંઠે આવે છે દક્ષિણ પશ્ચિમ, એ એ ચોમાસાની ગતિવિધિ મૂળ દક્ષિણ ગોળાર્ધમાંથી જ નથી જણાતી. એટલે વિષુવવૃત્ત ઉપર આ જ્યારે સ્થિતિ સામાન્ય થઈ શકે અને ત્યારે જે વિષુવવૃત્ત ઉપરથી મોસમી મોસમનું વહન ઉઠી શકે અને આ મોસમનું વહન ઉઠ્યા પછી માડાગાસ્કર ટાપુ ઉપર થઈને વળાંક લઈને જ્યારે કેરળના કાંઠે આવે એ એ એ વખતે ઉત્તર હિન્દ મહાસાગર છે એ સાનુકૂળ હોવો જોઈએ. એટલે ઉત્તર હિન્દ મહાસાગરમાં હવામાન સાનુકૂળ થશે ત્યારે વિધિવત ચોમાસાની શરૂઆત ગણી શકાય. બાકી હમણાં તો ચોમાસું લગભગ વરસાદ તો આવશે, અરબ અરબ સાગરના હલચલના લીધે લક્ષદ્વીપમાં પણ વરસાદ આવશે અને બંગાળના ઉપસાગરમાં પણ થોડું ઘણું હલચલ શરૂ થશે. પણ આંદોમાન નિકોબાર ટાપુ પર જે આટલી બધી વાર થઈ, ઘણી વાર, એ વાર ન થવી જોઈએ. એટલે કેટલાક જાણ્યા અજાણ્યા બળોના કારણે આ વખતે આ બાબત બની રહી છે. જી,
ઓકે, અમારી સાથે જોડાયા છે સ્કાઈમેટના હવામાન શાસ્ત્રી મહેશ પાલાવત. महेश जी, आपका स्वागत है शो में। महेश जी, सबसे पहले ये जानना चाहते हैं कि मानसून जो लेट हो रहा है, इसके पीछे आप क्या वजह मानते हैं? जो सिस्टम अरबी समुद्र में जो अभी हम देख रहे हैं वेबसाइट्स पे, न्यूज़ चैनल्स पे और I am D जो बता रहा है, वही एक रीजन है कि इसकी वजह से मानसून लेट है पूरे देश में और खास करके वेस्टर्न पार्ट में?
जी हाँ, उसका एक ये भी एक कारण है क्योंकि एक साइक्लोनिक सर्कुलेशन बना है जो धीरे धीरे लो प्रेशर एरिया में आज बन जाएगा, आज रात तक बन जाएगा। तो क्या होता है कि जब कोई वेदर सिस्टम अरब सागर में बनता है तो उसी के आसपास हवाएं घूमती हैं और जो दक्षिण पश्चिमी हवाएं हैं जो मानसून को लेकर के आती हैं केरल में, तमिलनाडु और उसके बाद आंध्र प्रदेश, कर्नाटक में, तो वो थोड़ी सी कमजोर पड़ जाती हैं। तो जो चार क्राइटेरिया होते हैं जिससे मानसून को डिक्लेयर किया जाता है, पहला होता है कि जो चौदह स्टेशन है केरल में, कर्नाटक में और लक्षद्वीप में, उसमें से कम से कम दस स्टेशन में लगातार दो दिन दो पॉइंट पाँच मिलीमीटर या उससे ज्यादा बारिश होनी चाहिए। तो वो अभी हुई नहीं है, और बारिश अब शुरू हो जाएगी। और दूसरा है कि जो हवाएं हैं वो सरफेस पर कम से कम पंद्रह से बीस नॉट की होनी चाहिए और पश्चिम दिशा से होनी चाहिए। और आउटगोइंग लॉन्ग वेव रेडिएशन जो है वो दो सौ से कम होना चाहिए और हजार तक जो है वो तो ये सारा।
તો કોઈ ટેકનિકલ ખામી આવી છે. અંબાલાલજી અમારી સાથે છે. અંબાલાલજી, એક ચર્ચા એવી થઈ રહી છે કે આ ચોમાસું મોડું આવવાના કારણે શું સમગ્ર ચોમાસા પર અસર પડશે, એટલે કે શું ચોમાસાની શરૂઆત નબળી થશે આપણા રાજ્યમાં, એક એવી પણ ચર્ચા છે.
હવે આ ચોમાસાની ગતિવિધિ તો અરબ સાગરની સિસ્ટમ જે છે એને સર્ક્યુલેટેડ થવાના કારણે બંગાળના ઉપસાગરમાં પણ હવામાન જે છે હજુ સાનુકૂળ નથી થયું, એના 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 કારણે પણ દક્ષિણ ગોળાર્ધમાં જો હવામાન સાનુકૂળ હોય તો જ આ બધી બાબત બની શકે. કારણ કે કેરળ કાંઠે ચોમાસું તો અમે આ અરબ સાગરના વહનના કારણે એ વરસાદ આવી જશે, પરંતુ દક્ષિણ ગોળાર્ધમાંથી જે વિષુવવૃત્તના ઉપરથી મોસમી વહન ઉઠવું જોઈએ સેચેરિંગ સેચેરિંગ ટાપુ પરથી, તેમાં મોસમનો સમયવાહી પ્રવાહ થવો જોઈએ, શ્રીલંકામાંથી ચોમાસું બરાબર સક્રિય થવું જોઈએ અને આ સમયવાહી પ્રવાહ કેરળના દક્ષિણ કાંઠે જોર કરે અને ત્યાર પછી એ એ પ્રવાહ જબરો હોય છે, મુંબઈ મહારાષ્ટ્રમાં જોર કરે, તો આવી સ્થિતિમાં ચોમાસું બરાબર આવી શકે. પણ આવી સ્થિતિ તો જ્યાં દક્ષિણ ગોળાર્ધમાં જ અને વિષુવવૃત્ત ઉપર જ જે હવામાનનું જે ક્રાઇટેરિયા બરાબર નથી, જે કોઈક પણ કારણ હોય, કાં તો અરબ સાગરમાં જે હવાના નીચા દબાણ થયા છે અને બંગાળના ઉપસાગરમાં એક નીચું દબાણ થયું એ કારણ હોય, અથવા તો કોઈ જાણ્યા અજાણ્યા બીજા કારણ હોય, અને આ વખતે જે તાપમાન જેવું રહેવું જોઈએ, એપ્રિલમાં બરફ વધારે ન પડવો જોઈએ, પશ્ચિમ વિક્ષોભ શિયાળામાં આવવા જોઈએ, મે મહિનો હોટ રહેવો જોઈએ, એ એ એ ક્રાઇટેરિયા પણ નથી બન્યો. અલબત્ત ગરમી પડી રહી છે અને ગરમીના કારણે ક્યાંક લો પ્રેશર બની રહ્યું છે અને હજુ ગરમી પડશે. એટલે આવા એક કારણની ઘણા અજાણ્યા અજાણ્યા કારણો, સમુદ્રના વિપરીત પ્રવાહની પણ અસર જાણવી જોઈએ, પેસિફિક મહાસાગરની અસર જે છે એ પણ જાણવી જોઈએ, કારણ અને ઉત્તર ઓસ્ટ્રેલિયાની અસર જાણવી જોઈએ. આ બધા જે પેરામીટરો જે છે એ સાનુકૂળ હોવા જોઈએ. એટલે દક્ષિણ ગોળાર્ધથી ભૂમધ્ય રેખા વિષુવવૃત્ત સુધીનું જે હવામાન છે એ સાનુકૂળ નથી. પછી ગમે તે કારણ હોય, અરબ સાગરમાં જે સાયક્લોનિક અરબ સાગરમાં જે હવાનું હળવું દબાણ ઊભું થયું છે અને જે સાયક્લોનિક સર્ક્યુલેશન રચાય છે, જેના જેનાથી હવા ઘુમાય છે, એ એ અન્ય કારણો હોઈ શકે, પણ મુખ્ય કારણ તો મારી દ્રષ્ટિએ વિષુવવૃત્તની આસપાસનું જે હવામાન અને ઉત્તર હિન્દ મહાસાગરનું જે જે હવામાન છે.
ઓકે, મહેશજી મહેશજી આપણી સાથે જોડાયા છે. જી અંબાલાલજી, આવું છું તમારી પાસે. महेश जी, जी जो सिस्टम की हम बात कर रहे हैं कि अरबी समुद्र में एक सिस्टम जो है वो एक्टिव है अभी, उसके बारे में कुछ जान सकते हैं? क्योंकि एक ये भी डिस्कशन चल रहा है कि एक साइक्लोनिक सर्कुलेशन क्रिएट हो सकता है इससे, और इससे मानसून का साइकिल भी डिस्टर्ब हो सकता है।
देखिए, अभी जो साइक्लोनिक सर्कुलेशन बना है ये लो प्रेशर एरिया बनेगा, उसके बाद डिप्रेशन बनेगा, डीप डिप्रेशन बनेगा, उसके बाद ये समुद्री तूफान बिपरजॉय बनेगा और ये तट के साथ साथ आगे चलेगा। तो इस समय क्या है कि जो दक्षिण पश्चिमी हवाएं हैं जो मानसून को लेकर आती है केरल पर और कर्नाटक पर, वो थोड़ी सी कमजोर हो गई है। इसके कारण जब ये वेदर सिस्टम थोड़ा सा ऊपर आ जाएगा, दस तारीख के आसपास, बारह तारीख के आसपास गुजरात के दक्षिण में आएगा, उसके बाद ये उत्तर पश्चिम दिशा में मुड़ जाएगा और ओमान की तरफ चला जाएगा। लेकिन जब ये चौदह पंद्रह तारीख के आसपास जब ये काफी दूर चला जाएगा, तब फिर मानसून की जो दक्षिण पश्चिमी हवाएं दोबारा सक्रिय हो जाएंगी और उस समय मानसून फिर से प्रोग्रेस करने लग जाएगा। लेकिन तब तक के लिए क्या है कि जो केरल में, कर्नाटक के कोस्ट में काफी अच्छी बारिश हो सकती है इस वेदर सिस्टम के कारण, महाराष्ट्र के कोस्ट में भी बारिश होगी और गुजरात के दक्षिण भागों में ग्यारह से लेकर के तेरह जून के आसपास बारिश हो सकती है, हवाएं तेज चल सकती हैं और जो समुद्र है उसमें लहरें भी काफी ज्यादा तेज उठ सकती हैं। लेकिन जब ये वेदर सिस्टम चौदह पंद्रह तारीख को कमजोर पड़ने लग जाएगा, जब काफी दूर चला जाएगा ओमान की तरफ, तब फिर मानसून सक्रिय होगा और केरल में, तमिलनाडु, आंध्र प्रदेश में सक्रिय हो जाएगा और धीरे धीरे फिर क्योंकि ये आगे बढ़ेगा और फिर जो महाराष्ट्र और गुजरात की तरफ आएगा। लेकिन क्योंकि ऑलरेडी देर हो चुकी है ऑनसेट में और ये जो साइक्लोन बनेगा, समुद्री तूफान बनेगा, ये इसको और ज्यादा डिले करेगा। तो इसीलिए लग रहा है कि जो गुजरात में भी मानसून जो है वो कम से कम पांच या छह दिन देरी से ही दस्तक दे पाएगा। जी।
अच्छा महेश जी, हम ये भी जानना चाहते हैं कि जो ये साइक्लोन बन रहा है, अगर वो गुजरात के पास से, जैसे आप बोल रहे हैं कि बाद में ओमान की तरफ चला जाएगा, लेकिन अगर वो नजदीक आता है तो क्या उससे कोई फर्क पड़ेगा? क्योंकि ज्यादातर हम देखते हैं कि साइक्लोन जब नजदीक से गुजरता है तो ज्यादा बारिश होती है उन एरियाज में, तो इस साइक्लोन या तो इस सिस्टम में ऐसा कुछ दिख